Hello everyone, this is me Tejas Rajapara, it's your Navraamdavadi. હું આજે આવી પહોંચ્યો છું એક અનોખા મૂવીના ટ્રેલર લોન્ચમાં, જેનું નામ છે Mastermind. અને માસ્ટરમાઇન્ડના સ્ટાર કાસ્ટ આપણી સાથે હાજર છે ને આપણે એને જ પૂછીશું કે શું છે આ મૂવી. તમારું ટ્રેલર લોન્ચ થયું છે, પહેલાં શું કહેશો એના વિશે?
બસ જો, ફાઇનલી આજે મારી the most awaited Gujarati film Mastermind નું ટ્રેલર લોન્ચ થઈ ગયું છે અને બધાને ખૂબ ગમ્યું. હવે જોવાનું છે કે ઇવેન્ટમાં તો જનરલી આપણા યાર દોસ્તો આવતા હોય છે, એ લોકોને ગમે જ, બટ જનરલ ઓડિયન્સ જે છે એમને કેવું લાગે છે એ રિવ્યુ તમારા માધ્યમથી આપણે આપણું ટ્રેલર એમના સુધી પહોંચાડીશું. એટલે સૌથી પહેલાં તો તમને thank you છે કે તમે મારા માટે સ્પેશિયલી આવ્યા છો. અને બસ 13 ફેબ્રુઆરી આપણી ફિલ્મ રિલીઝ ઉપર છે. 13 ફેબ્રુઆરીએ તમામ ગુજરાતના સિનેમામાં ફિલ્મ આપણી રિલીઝ થવાની છે. તો બસ આશા રાખીએ છીએ કે જલ્દીથી તમે લોકો 13 તારીખે મોર્નિંગ શોથી ચાલુ પડી જાઓ.
મૂવી કયા ટોપિકના આજુબાજુ ફરે છે આખું તમે કહી શકો?
હા, હું હિન્ટ આપી દઉં કે દરેક ઘરમાં આ સિચ્યુએશન બનતી હોય છે જ્યારે આપણા ફાધર આપણાને કહેતા હોય છે કે બેટા, બહુ પરસેવો પાડીને બધું ભેગું કર્યું છે, તું કોલેજ જા, એનો વાંધો નથી, પણ કોલેજ પતાયા પછી તું ફેક્ટરી આય. અને સામે ઓલાદ આપણા જેવી આર્ગ્યુમેન્ટ કરે જ, દરેક ઘરમાં આ બનતું હોય છે, કરે જ કે પપ્પા, શું જ્યારે હોય ત્યારે એકની એક કેસેટ વગાડો છો, પરસેવો પાડીને ભેગું કર્યું, પરસેવો પાડીને ભેગું કર્યું. પપ્પા, આજના યુગમાં જે પરસેવો પાડે છે ને ક્યારે એસી વાળી ગાડીમાં નથી ફરી શકતા અને જે એસી વાળી ગાડીમાં ફરે છે ને ક્યારે પરસેવો પાડતા જ નથી. એટલે હાર્ડવર્ક અને સ્માર્ટ વર્કની વાત છે. તો હવે એ જોવાનું છે કે જીત કોની થાય છે, હાર્ડ વર્કની કે સ્માર્ટ વર્કની. તો એના માટે 13 ફેબ્રુઆરીએ આપણે બધા તો પ્રીમિયરમાં જોડે જોઈશું, બટ તમારા પેજથી હું ઓડિયન્સ સુધી પહોંચવા માંગુ છું કે 13 ફેબ્રુઆરીએ એ લોકો નજદીકના સિનેમા ઘરમાં જઈને ફિલ્મ જોવે.
એક છેલ્લો ક્વેશ્ચન.
યસ.
તમે કીધું કે એક બાપ દીકરાની સ્ટોરી પર આખી સ્ટોરી ફરે છે અને મૂવી એ તમે અને તમારા પપ્પા એ સાથે બનાવ્યું છે. મૂવી દરમિયાન તમે કેવું આ ફીલ કર્યું કે તમે તમારા પપ્પા સાથે જ એક બાપ દીકરાને રિલેટેડ મૂવી બનાવો છો? કેવો એક્સપિરિયન્સ હતો આખા શૂટિંગનો?
મને ઓલવેઝ મજા આવે છે મારા ડેડ જોડે કામ કરવાની, કારણ કે એમની જોડે હું કામ કરતો છું ને ત્યારે સેટ ઉપર અમે ફ્રેન્ડ્સ હોઈએ છીએ. સેટ ઉપર બાપ બેટા તો છે જ, એ જે ફાટતી તો હોય જ છે, પણ ત્યાં અમે ફ્રેન્ડ્સ હોઈએ છીએ અને બહુ સપોર્ટિવ છે ઓલવેઝ. અગર હું કંઈક પરફોર્મન્સમાં બી કંઈક ખોટું કરતો હોઉં છું તો એક દોસ્તની જેમ મને સમજાવતા હોય છે, કારણ કે દરેક બાપ ફાધર માટે ગમે તેટલું બોલો દોસ્ત, ઓછું જ છે. અને હું બહુ લકી છું કે મને મારા ડેડી મિસ્ટર બરકત વઢવાણીયા, જેણે આ ફિલ્મ પ્રોડ્યુસ કરી છે, ડિરેક્ટ કરી છે અને લખી છે, કે મેં એમના ઘરમાં જન્મ લીધો અને આ ફિલ્મ બનાવવાનો અમને મોકો મળ્યો, એના માટે હું મારા ડેડીનો ઓલવેઝ આભારી રહીશ.
એકવાર મૂવી ક્યારે આવે છે અને કેવી રીતે આવે છે કહી દો.
સો ગાઈઝ, 13th ફેબ્રુઆરીએ ફિલ્મ આવી રહી છે Mastermind ઓલ ઓવર ગુજરાતમાં, તો જોવાનું ભૂલતા નહીં. એન્ડ યસ, આજે અમે અહીંયા આવ્યા છીએ સેનેલાઇટ સિનેમામાં, જ્યાં આપણું ટ્રેલર લોન્ચ ઇવેન્ટ હતું. તો સેનેલાઇટ સિનેમા બહુ જ સપોર્ટિવ છે દરેક ગુજરાતી મેકર્સ માટે, તો હું સેનેલાઇટ સિનેમાને પણ thank you કહીશ. Thank you.
Thank you, thank you.